Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. વચનમાં જઈશું. ગીતશાસ્ત્ર સાહીઠમો અધ્યાય અને પહેલી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, હે ઈશ્વર, તે અમને તજી દીધા છે તથા પાયમાલ કરી નાખ્યા છે. તું કોપાયમાન થયો છે, અસલ સ્થિતિમાં અમને પાછા સ્થાપ. દાઉદ ભક્તના જીવનમાં ઘણા બધા યુદ્ધો આપણે જોઈએ છે અને એના લઈને હર કોઈ વ્યક્તિ યુદ્ધથી કંટાળી જાય છે. આપણા જીવનમાં પણ જ્યારે જ્યારે મુસીબતો આવે છે, આપણે શાંતિ શોધીએ છીએ, આપણે સલામતી શોધીએ છીએ, આપણે આરામ શોધીએ છીએ. આની સાથે બકવાસ કરવાની, તેની સાથે બકવાસ કરવાની ઘણી વખત આપણને પણ ગમતું નથી, પરંતુ એવી હદ પાર થઈ જાય છે કે આપણે ના છૂટકે બોલવું જ પડે છે. ખોટું થઈ રહેલું હોય છે, જૂઠ આગળ વધી રહેલું હોય છે, તો એના લઈને આપણે બોલવું પડે છે, બકવાસ કરવી પડે છે. અમુક બાબતોમાં નહીં શોભતું હોય એવું આપણે ઘણી વખત બોલીએ છીએ. આપણે આપણી જાતને પ્રસ્થાપિત કરવા માગીએ છીએ. ઘણી વખત સહન કર્યા પછી હદ પાર થઈ જાય છે, એના લઈને આપણે બોલીએ છીએ. અને એવા સમયમાં શું બને છે કે અહીંયા દાઉદ ભક્ત કહે છે, તું કોપાયમાન થયો છે, અસલ સ્થિતિમાં અમને પાછા સ્થાપ. જે સ્થિતિ એમના જીવનમાં આવીને ઊભી રહી એનાથી તેઓ પણ શાંતિ ચાહતા હતા. કેટલી વાર સુધી યુદ્ધો જોવાના, ક્યાં સુધી આ રાજા તે રાજા બધાની સાથે યુદ્ધો કરતા ફરવાનું, શાંતિના માહોલમાં હું પણ જીવવા માગું છું, એ પ્રમાણે ઈચ્છતા હતા. અને કહે છે કે અસલ સ્થિતિમાં અમને પાછા સ્થાપ. જેવી શાંતિ બાળપણમાં હતી, તમારી આરાધના કરવાનું હતું, તમારું ભજન કરવાનું હતું, ગીતો સ્તોત્રો ગાવાના હતા અને પછી આવી રીતના તમારી શાંતિનો અમે અહેસાસ કરતા હતા. પરંતુ આ રાજા બન્યા પછી અને મોટા થયા પછી યુદ્ધો પર યુદ્ધો જોઈને કંટાળી જવાય છે. અને તેથી એ પ્રભુને કહે છે કે તે અમને તજી દીધા છે. ઉપર મથાળામાં લખેલું છે, જે યોઆબ છે એ પણ યુદ્ધ કરે છે, રાજા પણ યુદ્ધ કરે છે અને એના લઈને કેટલા લોકોને એમણે બાર હજારને મારી નાખ્યા. અને હવે તેઓ શાંતિ ચાહતા હતા. જો આપણે યુદ્ધ નહીં કરીએ, શાંતિમાં બની રહેવું હોય, તો પછી એના કરતાં બહુ ખતરનાક સ્થિતિ આવીને ઊભી રહી જાય. સામેવાળું આપણી વસ્તુઓ કબજે કરવા માગે, આપણે યુદ્ધ નહીં કરીએ તો પછી એમના સરેન્ડર થવું પડે, ગુલામગીરી આપણા જીવનમાં આવી જશે.
અને એના લઈને યુદ્ધો કરવા પડે છે. આપણા ભારત દેશની આઝાદી વિશે આપણે જોઈએ. ભારત દેશમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની રાજ કરતી હતી, ઇંગ્લેન્ડની કંપની રાજ કરતી હતી અને એવા સમયમાં આપણા દેશના લોકોએ જોયું, આ તો બહુ ખોટું થઈ રહેલું છે. જો શાંતિમાં બેસી રહીશું તો બધું જ આપણે વર્ષોના વર્ષ ગુલામી ભોગવીશું. એના કરતાં કંઈક ચળવળ ઊભી કરીએ. એ રીતના એ લોકોએ ચળવળ ઊભી કરી અને છેલ્લે આખરે દેશ આઝાદ થયો, ગુલામીમાંથી આઝાદ થયો. એવી રીતના ઘણી વખત આપણે જ્યારે ખોટું થઈ રહેલું હોય છે, ચળવળ નથી કરતા, તો ઉલટાના આપણે ગુલામીમાં જતા રહીશું. આપણે જઈશું, ફેમિલી જશે, સમાજ જશે અને એવી રીતના ખતરા પર ખતરો આવીને ઊભો રહેશે. પરંતુ જ્યારે આપણને ખબર પડે છે કે ખોટું થઈ રહેલું છે, ત્યારે જાગ્યા ત્યાંથી સવાર કહેવત છે તે પ્રમાણે જ્યારથી ખબર પડે છે ત્યારથી આપણે યુદ્ધ કરવાની શરૂઆત કરીએ છીએ. આપણું આ યુદ્ધ એ રક્ત અને માંસની સામે નથી, અધિપતિઓની સામે, આ જગતના અંધકારની આકાશી સ્થાનોમાં અંધકારની શક્તિઓની સામે છે. પરંતુ ઘણી વખત આપણને દેખાતું નથી. સત્તાધારીઓમાં રહીને શૈતાન કામ કરે છે અને એટલું બધું કામ કરે છે કે આપણને ખબર પણ નહીં પડે. ઘણી વખત એ યુદ્ધ આપણા ઘરમાં પણ હોય છે, કુટુંબોમાં પણ હોય છે. જેઓ નબળા હોય એવા વ્યક્તિઓને શૈતાન પકડે છે. એમનો ઉપયોગ કરીને સુંદર શાંતિની વાડીને ક્ષણભરમાં શૈતાન ભંગ કરી દે છે, ભાંગી નાખે છે. પ્રભુને સાત દિવસ સુધી સૃષ્ટિનું નિર્માણ કરતા થઈ ગયા. સાતમે દિવસે આરામ લીધો, પરંતુ શૈતાને ક્ષણવારમાં સુંદર એદનવાડીને એણે શું કરી નાખી? બરબાદ કરી નાખી. આદમ અને હવાને એમણે એ પ્રમાણે કર્યા. હવા એકલી હતી અને એવા સમયમાં એમને ભરમાવવામાં આવે છે. હંમેશા શૈતાન શંકા ઉત્પન્ન કરે છે કે પ્રભુએ તમને છોડી દીધા છે, પ્રભુ તમને પ્રેમ કરે છે, જો પ્રેમ કરતા હોય તો આવા ના આપશે, પ્રેમ નથી કરતા એટલા માટે તમે એકલા છો, તમે અશાંતિમાં છો, તમને આ આશીર્વાદો નથી આપ્યા, તમને ફલાણા આશીર્વાદો નથી આપ્યા. એ પ્રમાણે શૈતાન કહી કહીને આપણને એ પ્રભુથી દૂર લઈ જવા માગે છે. સાથે સાથે પ્રભુ ઉપર શંકા કરવાને માટે આપણે મજબૂર બનીએ એવું એ ઈચ્છે છે. પરંતુ આપણો પ્રભુ કદી પણ આપણને છોડી દેતો નથી. વચન કહે છે કે મનુષ્ય છોડી દે છે ઈશ્વરને, પરંતુ ઈશ્વર કદી છોડતું નથી. પોતાના પાપને લઈને, મોજ શોખને લઈને અને આવા ગફલતભર્યા જીવન પસંદ કરીને એ લોકો આ જગતને પસંદ કરે છે અને પ્રભુને છોડી દે છે. પરંતુ અહીંયા દાઉદ ભક્તના જીવનમાં શું બાબત બને છે કે હે ઈશ્વર, તે અમને તજી દીધા છે તથા પાયમાલ કરી નાખ્યા છે, તું કોપાયમાન થયો છે, અસલ સ્થિતિમાં અમને પાછા સ્થાપ.
જ્યારે આવી રીતના આપણે પણ દાઉદની જેમ પ્રભુની આગળ દીન બની જઈએ છીએ, પ્રભુની આગળ નમ્ર બની જઈએ છીએ, ત્યારે આપણને પણ ફરીવાર સ્થાપન કરવામાં આવે છે. અસલ સ્થિતિમાં આપણને પણ સ્થાપન કરવામાં આવે છે. દાઉદ ભક્ત જ્યારે સાઉલ રાજાથી સંતાતો ફરતો હતો, એવા સમયમાં એની પાસે દેશ નહીં હતો, દેશમાં રહેવાના માટે જગ્યા પણ નહીં હતી, પરંતુ અહીંયા ત્યાં ભાગતો ફર્યો, ગુફાઓમાં, આ રાજાના ત્યાં, તે રાજાને ત્યાં, એ પ્રમાણે. પરંતુ પ્રભુએ એને ફરીવાર અસલ સ્થિતિમાં સમુએલ દ્વારા એમનો અભિષેક કરવામાં આવ્યો હતો રાજાનો, તે પ્રમાણે ફરીવાર એમને સ્થાપન કરવામાં આવે છે. તમે અને હું જ્યારે આપણે પશ્ચાતાપ કરીએ છીએ, પ્રભુની આગળ આજીજી કરીએ છીએ, પ્રભુ આપણી ગાંડી ગયેલી પ્રાર્થના સાંભળે છે. પ્યોર પ્રાર્થનાની જરૂર નથી. આપણા હૃદયમાં પ્રભુ પ્રત્યે જે છે તે જ શબ્દો લઈને જઈએ. ગમે તે ભાષા એ પ્રભુ સ્વીકારવા તૈયાર છે. શુદ્ધ ભાષા પ્રભુને ગમે છે, પાપી ભાષા ગમતી નથી. મનોહર શબ્દને પ્રભુની જરૂર નથી અને આપણે શું કહેવા માગીએ છીએ એ પણ પ્રભુ જાણે છે. તેથી આપણે પ્રભુને તજીએ નહીં, પરંતુ પ્રભુ પાસે જઈએ. દુઃખો મુસીબતો આવે, પશ્ચાતાપ સાથે પ્રભુ પાસે જઈએ. પ્રભુ, તમારે તો અમને આમ કરવા જોઈતા હતા, તમારે અમને મદદ કરવી જોઈતી હતી. આવી રીતના આપણે ઘણી વખત પોકારીએ છીએ. પ્રભુની ઈચ્છા, પ્રભુ ઘણી વખત આપણું પરીક્ષા કસોટીઓ પણ કરી શકે છે અને એવા સમયમાં આપણે પરખાઈએ કેવા છે, કેમ કે કસોટી કરવાનું મન કોને થાય? જે આમ ડામાડોળ થતું હોય એમને જ, એ જ વ્યક્તિઓની કસોટીઓ થાય છે. પરફેક્ટ હોય, વ્યવસ્થિત ચાલતું હોય તો એની કસોટી કરવામાં આવતી નથી. મોટા મોટા ઘરોમાં નોકર ચાકરો હોય છે, બધા જ કંઈ વિશ્વાસુ હોતા નથી, એટલે માલિક ઘણી વખત એમની પરીક્ષા કરે. કેવી રીતના? રસ્તામાં એવી કિંમતી વસ્તુઓ મૂકી દે અને સીસીટીવી કેમેરામાં જોઈ લે કે શું કરે છે, અને એ પ્રમાણે એમની પરીક્ષા કરવામાં આવે છે. પરંતુ જે વ્યવસ્થિત ચાલતું હોય, જોતું પણ નહીં હોય, એવા વ્યક્તિઓની પરીક્ષા કરતા નથી. તો આ દિવસોમાં આપણને ઈશ્વર છોડી દેવાનું કારણ એ જ છે કે આપણે પાપ કરીએ છીએ, આપણે ઈશ્વરથી દૂર જઈએ છીએ. દુઃખો આવે છે એવા સમયમાં આપણે ઈશ્વરને શોધીએ છીએ, સુખોના સમયમાં આપણે જગત પાસે જઈએ છીએ અને એ પ્રભુને ગમતું નથી. તેથી પ્રભુને એ છોડીને જતું રહેવું પડે છે. હંમેશા વિશ્વાસુ બનીને, વફાદાર બનીને પ્રભુની સાથે જોડાયેલા રહીએ, પ્રભુમાં બન્યા રહીએ, પ્રભુના થઈને રહીએ તો ક્યારે પ્રભુ આપણને છોડી દેવાના છે? કદી પણ છોડવાના નથી. પરંતુ આપણે પાપો તરફ વળી જઈએ છીએ અને તેથી ત્યાંથી આપણા જીવનમાં એ આવીને ઊભું રહી જાય છે. અસલ સ્થિતિમાં સ્થાપન કરે એમ કરીને પ્રભુને પોકારીએ તો પ્રભુ આપણને અસલ સ્થિતિમાં સ્થાપન કરશે. શું આજે કોઈ આ મેસેજ સાંભળી રહ્યું છે, એ અસલ સ્થિતિમાં નથી, ડામાડોળ થઈ રહેલું છે અને પોતાની જાતની એ પરીક્ષા કરી રહ્યું છે? તો પસ્તાવો કરવાની જરૂર છે. પ્રભુ પાસે જઈને પસ્તાવા સાથે જ્યારે પ્રાર્થનાઓ કરીએ છીએ, ફરીવાર પ્રભુ આપણને એ જ સ્થિતિમાં સ્થાપન કરે છે, એ જ અસલ જગ્યા પર એ આપણને પ્રસ્થાપિત કરે છે. પ્રભુને એવું કંઈ એ નથી કે આ છે તે છે, બહાના કાઢતા નથી પ્રભુ. તેથી આપણે શુદ્ધ અંતઃકરણથી આપણા શબ્દોથી, મોઢેથી પ્રભુની આગળ કબૂલાત કરીએ કે જાણી જોઈને પ્રભુ મેં પાપ કર્યું, પાપના વશમાં આવીને મેં પાપ કર્યું, મને માફ કરો અને ફરીવાર તમે તમારા લોહીથી મને ધોઈ નાખો, મને શુદ્ધ કરો, પવિત્ર કરો અને મારી જે અસલ સ્થિતિમાં તમે મને સ્થાપન કર્યા હતા, ફરીવાર એ જગ્યા પર રહીને હું તમારી સેવા કરવા માગું છું. તમે મને હેલ્પ કરો, તમે મને મદદ કરો. એવી રીતના જ્યારે પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ તરત જ આપણી પ્રાર્થના, શુદ્ધ અંતઃકરણની પ્રાર્થના સાંભળીને દોડી આવે છે, માફ કરે છે, ફરીવાર આપણને પ્રસ્થાપિત કરે છે, સ્થાપન કરે છે. તેથી ભૂલે ચૂકે પણ પ્રભુથી દૂર ને દૂર જવાને માટે પ્રયત્ન ના કરશો. પ્રભુની પાસે નજીક જવાને માટે પ્રયત્ન કરશો. આ પાપ કરી નાખ્યું, ફલાણું પાપ કરી નાખ્યું, હવે પ્રભુ મને જોતા નથી, એવું નથી. પશ્ચાતાપ સાથે જ્યારે જઈએ છીએ ત્યારે પ્રભુ આપણને માફી આપે છે અને ફરીવાર આપણને સ્થાપન કરે છે. તો આ દિવસોમાં શૈતાન જૂઠો છે, એ આપણને આટલું મોટું પાપ કરી નાખ્યું, હવે પ્રભુ તમને જોવાના પણ નથી, એ પ્રમાણે એ જૂઠ આપણામાં એ પ્રસ્થાપિત કરવા માગે છે. પરંતુ એ જૂઠને આપણે સ્વીકારવાનું નથી. આપણો પ્રભુ એ દયાનો સાગર છે. જેટલા પણ એમની પાસે આવે છે દરેકને તેઓ હેલ્પ કરે છે, મદદ કરે છે. તેથી તેમના રાજ્યમાં આપણે આગળ અને આગળ વધતા રહેવાની જરૂર છે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ જ કરીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં પ્રભુ તેઓ ડગી ગયા હશે, ફરીવાર એમની અસલ જગ્યા પર તમે સ્થાપન કરો. દાઉદ ભક્ત જે પ્રભુ તમારી આગળ પોકાર કરતો હતો, એવી રીતના પ્રભુ એમની પાયમાલીમાં પણ તેઓ પોકાર કરીને ફરીવાર પોતાની અસલ સ્થિતિમાં સ્થાપન થાય એના માટે પ્રભુ એમને એવું પસ્તાવિક હૃદય તમે પૂરું પાડો અને પસ્તાવો કરીને તમારી પાસે આવે એવી કૃપા અમે માગીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનમાં એ પ્રમાણે તમે સહાય કરો, મદદ કરો. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.